નમસ્કાર, ચાલો આજે મેન્સ પરીક્ષાના એક બહુ જ મહત્વના ભાગ પર ધ્યાન આપીએ, નિબંધ. આજના આ વિશ્લેષણમાં આપણે એ બધી રીતો સમજીશું જે એક સામાન્ય નિબંધને પણ એક હાઈ સ્કોરિંગ નિબંધ બનાવી શકે છે અને તમારા માર્ક્સમાં મોટો ફરક લાવી શકે છે. તો સૌથી મોટો અને સીધો સવાલ એ જ છે કે નિબંધમાં માર્ક્સ વધારવા કઈ રીતે? બસ, આ જ સવાલનો જવાબ આપણે આજે સ્ટેપ બાય સ્ટેપ શોધવાના છીએ, જેથી દરેક ઉમેદવાર પોતાની મહેનતનું સારામાં સારું પરિણામ મેળવી શકે. હા, એ વાત સાચી છે કે નિબંધ લખવો એ મેન્સ પરીક્ષામાં ઘણાને એક મોટો પડકાર જેવો લાગે છે, પણ સાચું કહું તો ગભરાવાની જરાય જરૂર નથી. જો તમારી પાસે યોગ્ય રણનીતિ અને પ્લાનિંગ હોય તો આ પડકારને માત્ર પાર જ નહીં પણ એમાં માસ્ટરી પણ મેળવી શકાય છે. ચાલો જોઈએ કેવી રીતે. તમે જુઓ, કોઈપણ મજબૂત બિલ્ડિંગનો આધાર શું હોય? એનો પાયો, બરાબર ને? બસ, નિબંધ માટે પણ આ જ નિયમ લાગુ પડે છે. એનો પાયો છે વિષયની ઊંડી સમજ અને એનું એકદમ સ્પષ્ટ માળખું. આ જ આપણું પહેલું અને સૌથી અગત્યનું પગલું છે. જુઓ, જેવી રીતે નિબંધ લખવાનું શરૂ કરો એ પહેલાંની પહેલી 1-2 મિનિટ સૌથી કિંમતી હોય છે. આ સમય ફક્ત અને ફક્ત વિષયને સમજવા માટે આપો. શાંતિથી વિચારો અને પોતાને પૂછો, વિષયની માંગ શું છે? શું મારે કંઈક સમજાવવાનું છે, ચર્ચા કરવાની છે, કારણ અને અસર બતાવવાના છે કે પછી કોઈ સમસ્યાના ઉકેલ સૂચવવાના છે? આટલી સ્પષ્ટતા તમારા આખા નિબંધની દિશા નક્કી કરી દેશે. અને અહીં એક વાત ગાંઠ બાંધી લેજો. ઉમેદવારો જે સૌથી મોટી ભૂલ કરે છે ને, તે છે વિષયથી ભટકી જવું. જો વિષય શિક્ષણનું મહત્વ હોય અને તમે રોજગારીની સમસ્યાઓ પર લખવા માંડો તો માર્ક્સ કપાવાના જ છે. એટલે સૌથી પહેલો નિયમ, વિષયને વળગી રહો. હવે જરા આ સ્લાઇડ પર નજર નાખો. આ જે આંકડા છે ને, એ બહુ જ કામના છે. 70%. આખે આખા નિબંધનો 70% ભાર એના મુખ્ય ભાગ એટલે કે બોડી પર છે, જ્યારે પ્રસ્તાવના અને ઉપસંહાર બંનેને ફક્ત 15-15% જ મહત્વ આપવાનું છે. આનો સીધો અર્થ એ છે કે તમારો મોટા ભાગનો સમય અને મહેનત નિબંધના મુખ્ય ભાગમાં જવી જોઈએ. તો આ ત્રણ સ્તંભો છે શું? ચાલો સમજીએ. પ્રસ્તાવનાનું કામ છે પરીક્ષકનું ધ્યાન ખેંચવાનું, એકદમ શરૂઆતમાં જ. મુખ્ય ભાગ એ જગ્યા છે જ્યાં તમે તમારી બધી દલીલો, તથ્યો અને ઉદાહરણો મૂકો છો. અને ઉપસંહાર એટલે બધી વાતને ટૂંકમાં કહીને એક સકારાત્મક અને મજબૂત અંત આપવો. તો સવાલ એ છે કે આ 70% ભાગ ભરવાનો કેવી રીતે? એની પણ એકદમ સિમ્પલ મેથડ છે. પહેલાં તો વિષયનો અર્થ કે વ્યાખ્યા સમજાવો, પછી એના કારણો અને અસરો પર ચર્ચા કરો, અલગ અલગ ઉદાહરણો આપો, ભારત, સમાજ, સરકારના સ્તરે શું થઈ રહ્યું છે, પછી સમસ્યાઓ શું છે એ બતાવો અને છેલ્લે એના પ્રેક્ટિકલ ઉકેલ પણ સૂચવો. અને હા, આ ફોર્મ્યુલા યાદ રાખજો: મુદ્દો, એની સમજૂતી અને એનું ઉદાહરણ. બસ, તમારો નિબંધ મજબૂત બની જશે. સારું, હવે આપણને ખબર છે કે નિબંધનું માળખું કેવું હોવું જોઈએ, પણ એ માળખામાં જે શબ્દો ભરીશું એ કેવા હોવા જોઈએ? અહીં આવે છે બીજું પગલું, ભાષા અને શૈલી.
યાદ રાખજો, તમે શું લખો છો એ જેટલું જરૂરી છે, એટલું જરૂરી કેવી રીતે લખો છો એ પણ છે. અહીં સ્ક્રીન પર જુઓ, કેટલું સ્પષ્ટ છે. એક બાજુ છે વિનિંગ ફોર્મ્યુલા, સરળ ભાષા, ટૂંકા પેરેગ્રાફ અને બંને બાજુની દલીલો. આનાથી માર્ક્સ મળે છે. અને બીજી બાજુ છે માર્ક્સ ગુમાવવાની રીત, જેમાં ફક્ત ભાવનાત્મક વાતો હોય, તથ્યો નહીં, બહુ લાંબી પ્રસ્તાવના હોય અને એકતરફી દલીલો હોય. આપણે કઈ બાજુ રહેવાનું છે એ સ્પષ્ટ છે. હવે નિબંધને થોડો વધારે વજનદાર અને પ્રભાવશાળી બનાવવા માટે શું કરી શકાય? તો તમે એમાં અમુક તત્વો ઉમેરી શકો છો, જેમ કે યોગ્ય જગ્યાએ કોઈ કહેવત કે પછી કોઈ મહાન વ્યક્તિની ઉક્તિનો ઉપયોગ કરો. બંધારણના કોઈ અનુચ્છેદ કે પછી રાષ્ટ્રીય મૂલ્યોનો ઉલ્લેખ કરવાથી તમારા લખાણમાં એક અલગ જ ઊંડાણ અને ગંભીરતા આવશે. ભલે ગમે તેટલું સારું લખતા આવડતું હોય, પણ જો ટાઈમ મેનેજમેન્ટ ન થયું તો બધી મહેનત પાણીમાં. એટલે જ આપણું ત્રીજું અને છેલ્લું પગલું છે સમય અને કેટલીક ખાસ યુક્તિઓ. અહીં જ તમારી બધી રણનીતિ પરીક્ષા હોલમાં કામ આવશે. ચાલો એક ઉદાહરણ લઈએ. માની લો કે નિબંધ માટે તમારી પાસે 30 મિનિટ છે, તો એને આ રીતે વહેંચી દો. પહેલી 3 મિનિટ ફક્ત વિચારવા અને માળખું બનાવવા માટે. પછીની 25 મિનિટમાં ફટાફટ લખી નાખો. અને છેલ્લી 2 મિનિટ, આ સૌથી અગત્યની છે. આ 2 મિનિટમાં આખો નિબંધ ફરીથી વાંચો, ભૂલો સુધારો. આ પ્લાનની પ્રેક્ટિસ કરવી ખૂબ જ જરૂરી છે. હવે એ 25 મિનિટના લેખન સમયને વધુ અસરકારક બનાવવા માટે કેટલીક પ્રો ટિપ્સ. પહેલી, મુખ્ય ભાગમાં હંમેશા ઉપશીર્ષકો એટલે કે સબહેડિંગ્સનો ઉપયોગ કરો. એનાથી તમારો નિબંધ એકદમ વ્યવસ્થિત લાગે છે અને પરીક્ષકને વાંચવામાં પણ સરળતા રહે છે. બીજી ટીપ, તમારા જવાબમાં જે પણ મુખ્ય શબ્દો, આંકડા કે મુદ્દાઓ હોય એની નીચે અંડરલાઇન કરો. આનાથી શું થશે? પરીક્ષકનું ધ્યાન સીધું જ એ મહત્વના મુદ્દાઓ પર જશે અને એમને ખબર પડશે કે તમે શું કહેવા માંગો છો. અને ત્રીજી ટીપ, ક્યારે કોઈ વિષય પર માત્ર એક જ બાજુનો વિચાર રજૂ ન કરો. હંમેશા એક સંતુલિત દૃષ્ટિકોણ રાખો. વિષયના પક્ષ અને વિપક્ષ, એટલે કે ફાયદા અને ગેરફાયદા, બંને પાસાઓની ચર્ચા કરો. આનાથી તમારી વિચારવાની ક્ષમતા દેખાશે. અને હવે વાત કરીએ એવી ભૂલોની જે બિલકુલ નથી કરવાની. સૌથી પહેલી અને સૌથી મોટી ભૂલ, જેની આપણે પહેલાં પણ વાત કરી, વિષયથી ભટકી જવું. જે પૂછ્યું છે બસ એના પર જ ફોકસ રાખો. બીજી ભૂલ, બિનજરૂરી લાંબી પ્રસ્તાવના. પેલો 15%નો નિયમ યાદ છે ને? જો પ્રસ્તાવનામાં જ બધો સમય અને જગ્યા વાપરી નાખશો તો મુખ્ય ભાગ માટે શું બચશે? એટલે પ્રસ્તાવના ટૂંકી અને સચોટ રાખો. અને ત્રીજી સામાન્ય ભૂલ છે એકતરફી દલીલો. આવું કરવાથી એવું લાગે છે કે તમને વિષયની પૂરી સમજ નથી. એક સારો નિબંધ હંમેશા સંતુલિત હોય છે, જેમાં દરેક પાસાને આવરી લેવામાં આવે છે. તો આ બધા પગલાં, ટિપ્સ અને ભૂલોની ચર્ચા પછી આ બધાને ભેગા કરીએ તો આપણને શું મળે? આપણને મળે છે એક વિજયી નિબંધનો મંત્ર. એક એવી ફોર્મ્યુલા જે તમને સફળતાની ખૂબ નજીક લઈ જઈ શકે છે.
ચાલો, આ મંત્રના મુખ્ય નિયમોને એકવાર ફટાફટ ફરી જોઈ લઈએ. પહેલું, વિષયને બરાબર સમજો. બીજું, 15-70-15ના માળખાને અનુસરો. ત્રીજું, ભાષા સરળ અને સ્પષ્ટ રાખો. ચોથું, સમયનું પાક્કું ધ્યાન રાખો. પાંચમું, ઉપશીર્ષકો અને અંડરલાઇનનો ઉપયોગ કરો. અને છઠ્ઠું અને છેલ્લું, લખ્યા પછી એકવાર રિવ્યૂ જરૂર કરો. બસ, આ છ નિયમો એક સફળ નિબંધની ચાવી છે.
તો હવે આ બધી માહિતી સાથે એક સવાલ વિચારવા જેવો છે. આગલી વખતે જ્યારે તમે નિબંધ લખવા બેસશો, ત્યારે આમાંથી કઈ ટેકનિક પર સૌથી પહેલાં કામ કરશો? શું તમે ટાઈમ મેનેજમેન્ટ પર ધ્યાન આપશો, કે પછી નિબંધનું માળખું બનાવશો, કે પછી સંતુલિત દૃષ્ટિકોણ અપનાવવાનો પ્રયત્ન કરશો? જવાબ જે પણ હોય, બસ પ્રેક્ટિસ શરૂ કરી દેજો. એ જ સફળતા.